સાંભળજો, આપણી બાજુનું ગામ ઈઢાટા ગામ. ઈઢાટા ગામનો એક 12 વર્ષનો બાળક છે KRISHNA ATIT. KRISHNA ATIT કરીને નામનો એક બાળક છે, 12 વર્ષની ઉંમરનો, ગૌસ્વામી દશનામી સમાજનો બાળક. આપણા વિસ્તારમાં યોગના કોઈ ક્લાસીસ નથી, યોગ માટેની કોઈ પ્રક્રિયા નથી, કાંઈ નથી. પણ એના પપ્પા એને કોચિંગ આપીને એને તાલુકા લેવલે મૂક્યો. તાલુકા લેવલે એ પ્રથમ નંબર આવ્યો. 12 વર્ષનો બાળક હો, 12 વર્ષનો બાળક પ્રથમ નંબરે આવ્યો હોય. એટલે એને જિલ્લા લેવલે મૂક્યો. જિલ્લા લેવલે યોગમાં એ પ્રથમ નંબરે આવ્યો. મહેશભાઈ, જિલ્લા લેવલે પ્રથમ નંબરે આવ્યો એટલે રાજ્યના ઝોન લેવલે મૂક્યો. ઝોન લેવલે યોગમાં પ્રથમ નંબર આવ્યો. આજે પણ છે હો. ઝોન લેવલે પ્રથમ નંબરે આવ્યો. રાજ લેવલે મૂક્યો, રાજ લેવલે પણ પ્રથમ નંબરે આવ્યો. એટલે નેશનલ ઝોનમાં મૂકવામાં આવ્યો, એમાં એનો પ્રથમ નંબર આવ્યો, ગોલ્ડ મેડલ લઈને આવ્યો. 12 વર્ષનો છોકરો. દેશ લેવલે મૂકવામાં આવ્યો, આપણા ઈઢાટાનો, આપણા વાવ થરાદનો ગૌરવ. દેશ લેવલે મૂકવામાં આવ્યો, દેશ લેવલે એને ગોલ્ડ મેડલ લીધો, પ્રથમ નંબરે આવ્યો. અને આખા ભારતનું નેતૃત્વ કરી અને 12 વર્ષનો બાળક ઇન્ટરનેશનલ લેવલે નેપાળમાં ગયો. ત્યાં 236 દેશના યોગના મહાન પ્રખર માણસો આવ્યા હતા, પ્રખર બાળકો આવ્યા હતા. બધાની સામે એને લડવાનું હતું, જીતવાનું હતું. હવે 12 વર્ષનો બાળક, એક તો આપણા આ દેશી વિસ્તારમાંથી નીકળેલો, આપણા દેશી વિસ્તારમાંથી નીકળેલો, આખા દેશની એની માથે જવાબદારી અને આખા વિશ્વમાંથી ખેલાડી આવેલા, અલગ અલગ યોગ કરે. 12 વર્ષનો KRISHNA ATIT નામનો આપણો આ ઈઢાટાનો બાળક છે, એ થાકી ગયો માનસિક ને શારીરિક રીતે. કેમ કે એક ઘર હાચવવું હોય ને તો આપણે થાકી જતા હોય તો આખા દેશની જવાબદારી, ભારત દેશની જવાબદારી. શારીરિક ને માનસિક રીતે છોકરો થાકી ગયો. હવે આખા દેશ, આખા ભારત દેશની જવાબદારી છે માથે. થાકી ગયો. 12 વર્ષના બાળકની કેપેસિટી, મગજની કેપેસિટી કેટલી હોય? રાઉન્ડમાં જવાના અડધા કલાક પહેલા એ KRISHNA ATIT નામના બાળકે, હું પુરાવા હારે વાત કરું છું, જેને પુરાવા જોતા હોય તો મારી પાસે પુરાવા પડ્યા છે. એ બાળક થાકી ગયો. એના પપ્પાને કીધું, મોબાઈલ ને, મોબાઈલ મને આપો ને. કે બેટા તારે રાઉન્ડમાં જવાનું છે. પપ્પા, થાકી ગયો, માનસિક રીતે થાકી ગયો, શારીરિક રીતે થાકી ગયો છે, મારી માથે પ્રેશર બહુ છે, મારી માથે દબાણ બહુ છે, આખા દેશની જવાબદારી લઈને આવ્યા છે.
એમએસડી માં, થરાદ એમએસડી માં ભણે છે એ છોકરો, 12 વર્ષનો. કે એના પપ્પાએ મોબાઈલ આપ્યો. હવે આપણે એક વિડીયો 10 વખત જોયો. એક વિડીયો એને 10 વખત જોયો. 10 વખત એ વિડીયો જોઈ અને ઊભો થઈ ગયો. ઊભો થઈ ગયો. પૂરા વાત કરું છું. ઊભો થઈ ગયો કે પપ્પા, હવે થાકવાનું નથી થતું. તો કે કેમ? તો કે પપ્પા, એક વિડીયો મેં 10 વખત જોયો છે. તો કે કયો વિડીયો? કે પપ્પા, આ વિડીયોમાં દશરથદાન શું કહે છે? સાંભળજો, પૂરી વાત સાંભળજો. આ વિડીયોમાં દશરથદાન શું કહે છે? તો કે બેટા, શું કહે છે? અને વિડીયાને ઓપન કર્યો ને એમાં આ દશરથદાન એમ બોલ્યા હતા કે વટ મૂકે વાવ નહીં, થાકે થરાદ નહીં. વટ મૂકે વાવ નહીં અને થાકે થરાદ નહીં. પપ્પા, હવે વટે મૂકવાનું નથી થાતું ને થાકવાનું નથી થાતું. તેથી આખા ભારતનું નેતૃત્વ કરવા માટે રાઉન્ડમાં ઉતરતા પહેલા એના પપ્પાએ પીઠ થાબડીને કીધું તું, બેટા, વટ મૂકે વાવ નહીં અને થાકે થરાદ નહીં, એટલું નહીં તો કે હવે બેટા ભાગે ઈ ભારત નહીં, ભારત. ગોલ્ડ મેડલ લઈને આખા દેશને ગોલ્ડ મેડલ અપાયો સાહેબ. KRISHNA ATIT નામના 12 વર્ષના બાળકે આખા દેશને ગોલ્ડ મેડલ અપાયો છે. અહીંયા તમે અમને રૂપિયા આપી દો ને અમારી ઘરે ઇમારતો બને કે રેન્જ રોવર લઈને ફરીએ, એમાં અમને વાંધો, અમને રસ નથી. પણ અમે બોલીએ અને કોઈ પડેલો માણસ ફરી પાછો બેઠો થઈ જતો હોય ને, અમને એમાં રસ છે કે અમે બોલીએ ને કોઈ માણસ ભરેલો પાછો બેઠો. અમારી વાણીમાં ઈ તાકાત છે. એક 12 વર્ષના બાળકની માથે અમે બોલીએ, વાણીની એની માથે અસર થતી હોય તો હજી આ ચારણ માપમાં રહે છે. અમે બોલીએ ને તો હિન્દુસ્તાનમાં રાજાશાહી લાવતા 3.5 દી જ લાગે, 3 દી જ લાગે. યહી બાણ ચૌહાણ રામ રાવણ ઉધવ્યો, યહી બાણ ચૌહાણ કરણ સુર અર્જુન ઘટ્યો.